ગોંડલના ધારાસભ્ય અને એના છોકરાઓ અને જે લોકો હતા એની ગેંગ, એ લોકોએ આખા હરિજન સમાજના વાસમાં જઈ અને મારકૂટ કરેલી. પોલીસ પોલીસ મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી હતી, પણ કોઈએ દલિતોનું સાંભળ્યું નહીં. મારકૂટ થઈ અને કોઈએ દલિત સમાજને દબાવી દો, દલિત સમાજ કઈ ઊંચા અવાજે વાત ના કરવો જોઈએ. દલિત
ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અનિરુદ્ધસિંહ રીબડાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ વિશે શું કહી રહ્યા છે, આવો આપણે એ વિડીયોમાં જોઈએ.
પણ અમને એવું નથી લાગતું કે ગોંડલમાં અમને આઝાદી જેવું. અમને તો એવું લાગે છે કે અહીંયા અમારા દલિતોનું કોઈ સાંભળવા વાળું નથી. એમ કે અમારા દલિતોને એમ કે અનિડામાં જઈ અને એવા માર મારવામાં આવ્યો. ત્યાંના ગોંડલના ધારાસભ્ય અને એના છોકરાઓ અને જે લોકો હતા એની ગેંગ, એ લોકોએ આખા હરિજન સમાજના વાસમાં જઈ અને મારકૂટ કરેલી. પોલીસ પોલીસ મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી હતી, પણ કોઈએ દલિતોનું સાંભળ્યું નહીં. મારકૂટ થઈ અને કોઈએ દલિતોનો ફરિયાદ ન સાંભળી કે કોઈએ કઈ દલિતોને એવી રીતે દબાવવામાં આવ્યા કે જાણે અહીંયા અત્યાચાર થઈ રહ્યો હોય એવી રીતે. એવી જ રીતે બિલિયારામાં પણ બનાવ બન્યો, ત્યાં પણ જ આવું આવો બનાવ બન્યો ને ત્યાં પણ આ લોકોએ ધારાસભ્યની અને ધારાસભ્યની ગેંગે ત્યાં અત્યાચાર કર્યો. એટલે હવે તમે લોકો નક્કી કરો કે તમારે શું કરવું છે. હા, પછી ત્યાં ગોંડલની અંદર ગોંડલ જેલમાં એક પરમાર સાહેબ જેલર હતા, તે પણ દલિત સમાજના હતા, તેમને પણ ગુસ્સો ટોકીમાં નાખી દીધા. અત્યારે બિચારા એમના ઘરના બાળી છોકરા પણ દુખી દુખી છે બે વર્ષથી. તો એક અહીંયા એક ટાર્ગેટ બનાવવામાં આવેલો છે ગોંડલના માજી ધારાસભ્ય જયરાજના કહેવાથી કે દલિત સમાજને દબાવી દો, દલિત સમાજ કઈ ઊંચા અવાજે વાત ના કરવો જોઈએ. દલિત સમાજ.
આ સમગ્ર વિડીયો જ્યારે અનિરુદ્ધસિંહ રીબડા બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જયરાજસિંહ જાડેજાનો વિરોધ કરી રહ્યા હતા એ સમયનો છે, જે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.